વાત કરીએ તો સુરત જિલ્લાના એસઓજીએ ગાંજાના જથ્થા સાથે એક ઈસમને ઝડપી પાડી બે ઈસમોને વોન્ટેડ જાહેર કર્યા છે. કડોદરા પોલીસ મથકના હદ વિસ્તારના સુરત જિલ્લાના એસઓજી ટીમ પેટ્રોલિંગ હતી ત્યારે કડોદરા પટેલ પાર્ક ખાતે આવેલા રાજ પેલેસ રેસિડેન્સી બિલ્ડિંગમાં મોટી માત્રામાં માદક પદાર્થનો સંગ્રહ કરી વેચાણ કરતા હોવાની મળી હતી બાતમી. ત્યારે મળેલ બાતમીના આધારે પોલીસે બાતમીવાળા સ્થળે રેડ કરતા વગર પાસ પરમિટના માદક પદાર્થ ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. ગાંજાનો જથ્થો જોતા ચાર પોઈન્ટ આઠસો બાણું કિલોગ્રામ મળી આવ્યો હતો, જેની કિંમત રૂપિયા અડતાલીસ હજારથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જ્યારે આરોપી અંગ જડતી કરતા મોબાઈલ નંગ એક અને વજન કાંટો મળીને કુલ એકસઠ હજાર વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. રેડ દરમિયાન મૂળ ઓરિસ્સા અને હાલ રાજ પેલેસ રેસિડેન્સી પટેલ પાર્ક કડોદરા ખાતે મુન્નાચંદ્ર કૃપાસિંધુ નાયકને ગાંજા જથ્થા સાથે ઝડપી પાડ્યો હતો. જ્યારે પકડાયેલ ગાંજાના જથ્થા બાબતે પૂછપરછ કરાતા સંતોષ શાહ પાસેથી છૂટક વેચાણ કરવા સારું ગાંજાનો જથ્થો ખરીદી પોતાની પાસે રાખ્યો હોવાનું જણાવ્યું હતું. વધુ પૂછપરછ દરમિયાન સંતોષ શાહનું પૂરા નામઠામ ખબર નથી તેવું જણાવેલ. પકડાયેલ મુદ્દામાલ બાબતે વધુ તપાસ હાથ ધરતા આશરે બે કિલો ગાંજા જથ્થો ત્રાટથૈયા હરિધામ સોસાયટીના ગોપાલ બનારસી કેસરીને આપ્યો હોવાનું જણાવ્યું હતું. ત્યારે પોલીસે આ બંને ઈસમને વોન્ટેડ જાહેર કરી પકડાયેલ ઈસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. બ્યુરો ચીફ હેતલ મિસ્ત્રી સાથે કેમેરામેન ચેતન પ્રજાપતિ, હર હંમેશ સત્યની સાથે.